બાપા બેટે.
હે ભાઈ,
મામા ખમા ખમા.
હજુ હું સમજી હાથ ઊભા બેહે નાખો મોરા તુનો બેહે ને. વળી જા, વળી જા લ્યા.
બીજા માં તમે વળી જા માં, તું વળી જા. આગેવાન હાથ મેલો, વળી જાય માં,
અલ્યા વાળી જઈને તો
વળી જામાં.
વળી જાય. લે ધાગરી, તમે અહીંયા સીધા બે હો.
હા
આપણા ઢોલી તો આપણા હાથે જતો રે.
એ ભાઈ,
એ બધા તમે આમ સીધા બેસો, ભુવાજી જઈ.
આ નાખ્યું ઘણો હેડો તમે
એ તો હું કરું હું.
મને ગણતે ફાવો પા.
હા
તો આ ઈ ખૂણા બેહર્યા કે હોય આગળ આવો ને.
આ તમારી છે ચી જાતનો
હા માં, હું આલ્યું?
દોઢ આલે ભાઈ.
બસ હા માં.
સામા સા.
હા ભાઈ,
વાહ વાહ.
કે હાલો.
આગેવાન, આપણો તમારે જે પેલા જે બનાવ બની ગયો ને એને તમે વાત કરો ભુવાજીને.
ભુવાજી ઓમાં જો આપણે હે ને પેલા આગેવાનમાં હતા બરાબર, એમાં રહેતા રહેતા થોડે થોડે કરતે પડતી આવવા માંડી.
હમ
હે પડતી એટલે હાલ કોઈ વાત જ ના પૂછો.
હા,
અત્યારે એવું થઈને રહ્યું. હ આમાં
એટલે તમારે હું દુઃખ એમ કહું હું.
અલ્યા દુઃખમાં તો જોડે પૈસા નહીં કશું નહીં, બધું ખેદાન મેદાન થઈ ગયું લે ભુવાજી.
એટલે પણ
તમારે હું શું થયું તમે?
અલ્યા હું કહું પણ એમ કહું
વાહ ભુવાજી, એમને વાત તો પૂરી થવા દે યાર.
હા કયો.
કયો આગેવાન આપણો?
પૈસા કે કશું રહેતું નહીં બરાબર.
હા
હવે આગેવાનમાં હતો માર તો સાહેબનો ફોન આવ્યો કે તમે આગળની સીટમાં જતા રહ્યા, પાહુ રહી જતું તું પાહુ બે ભેહો મળી જઈ મારતો,
હા,
લાખ લાખ રૂપિયાની દોઢ દોઢ લાખની બે ભેહો જતી રહી. પાહુ અધુરામપુર રહી જતું પાહુ ડ્રાઈવરને ગાડી લઈને હટાણું લેવા મેં મોકલ્યો કરિયાણું લેવા, અને પાછો ડ્રાઈવરનો ફોન આવ્યો કલાક અડધા કલાક પછી કે મેં તો ગાડી નાખી કે ન મૂકી.
હમ
અરે હું તો એકેય બાજુનો રહ્યો જ નહીં. હવે
એટલે તમારે જે હતું એ બધું જતું રહ્યું.
બધું જતું રહ્યું, સાફ થઈ ગયો હું.
તું ઘર એકલું હાય રહ્યું.
હવે ખાલી ઘર વધ્યો આ ખોખા જેવું દેખાય ને એ, બાકી કોઈ નહીં.
વગાડ તાર પાડે વગાડ હેટ.
એ ભુવા પૂરી કરવા જતા ભુવા મારા, એ ભુવા પૂરી કરવા જતા ભુવા મારા, એ દાચીના દેશમાં કોંદરું દેશમાં ગભે નાખ્યો પેરા પાઘડી વાળા દેશમાં.
હા
એ
ઓ ભાઈ,
હા માં બોલજે બોલજે જે ભાવે
લે ભાઈ,
મામા હું બોલે માં?
એ ભાઈ,
હા
વી ના થાય,
કેટલા છે
ગણજે ચતુરજી હકરી.
નોકરીમાં થાય ને વધાવો પડે લે.
મામા સ સ માં સ.
વાહ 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 વાહ.
હા,
મામા સ સ
એ ભાઈ, હું નામ ભાઈ તમારું?
આગેવાન તમે કહેતા હતા ને આ જાગરિયા ગાતા નહીં. આગેવાન હે ગોમ અને એમનું નામ સૈજી ભા.
સહજી ભા.
સહી ભા.
હુઆ
એ ભાઈ સવજી ભાઈ,
હા હા બોલો.
તમારે દુઃખ બુખ કોઈ નહીં ભાઈ. દુઃખ એટલે તમારું
તા દુઃખ નહીં તો ભુવાજી થાય હે હું એમ કયો ને.
એ તો હું સમજી બધું કહી દે રે,
કી હ કી હ સમજી.
તમે ખાલી કંઈક શાંતિ રાખો.
લે શાંતિ જ રાખું.
હા જાગરિયા ચાલુ કરો.
એ ભુવા કોની કરવા ભુવા મારા દાચીના વેશમાં, કોગનું વેશમાં, ગભેના વેશના, ભાગડીવાળા વેશમાં. ભુવા કોની કરવા જતા ભુવા મારા એવાના ઘરે આવીને બેહ્યા ભુવા મારા.
હાચું હાચું.
એ ભાઈ, તારા જ્યાં ચડતી હતી ને
હા
બોલો બોલો માં.
ભુરામ ભાઈ,
ગોટાળે ચડે ખૂબ માં કોઈ.
ચડતી હતી તાર તમે કોઈને ગોઠતા નતા.
રમવા ઉતરી આવો.
ઓલે તું બંધ કર ના ગોમ મરચો કઈ દે યાર બોલવાનું બેને.
કેવું પડે હાથું તો
એ તો કે હા માતાજી જે છે.
તું બોલે નહીં પતનું નક્કી.
બખાડો ના કરશો, બખાડો ના કરશો ભાઈ.
સમરી માન ક્યાં દે જય સમરી બા સમરી આપણે કહેવા દે.
હે ભાઈ સૌજી બા,
હા
તમે હાથે કાળો દોરો બાંધેલો
દોરો તો કાળો દોરો અત્યારે તો નહીં લે, બંધ્યો તો ખરો.
છોઈ ગયો.
હવે તો ખબર નહીં ચોક પડી ગયો શું થયું. બંધ્યો તો ખરો, વાત સાચી હ.
એ દોરો હોદી લાવો ચોકથી.
હું જ જવાનું હવે તો પડી જ નહીં ગયો ને ઘરમાં.
આગળ આવો તો.
આગેવાન આયરો જશે, આયરો તમારો ડ્રાઈવર હે ને, તમે સોરી બોરી મેલ્યો છે તો આયરો લઈ ગયો છે.
એટલે ડ્રાઈવર ચોહી લઈ જાય યાર મારો દોયડો, અમારે બાંધેલો એનો લઈ જાય છે. વાત કરો હો તમે.
પણ એ તમારે ઘરે ઘરે હોય તો તમારા હાથે પડી ગયો હોય ને, આ તો એના મનમાં એવું લાગે કે આગેવાનને આયરું સારું થાય એના માટેનો દોયરો હ તો લઈ ગયો હોય તો પૂછો છો તમે કે સુમા તને દોયરો બોયરો મળે તો રાગે રહી ગયો કે પાંચસો રૂપિયા કે તને દોયરો બોયરો મળે તો પૂછો રાગે રહી.
વાત સાચી. એટલે સોમા ચોહી લીધો દોયડો?
હા તો આ તો તમે પડો તો સોફામાં વધ નાખો હાલ લાગે
હા એટલે આ સોફામાં તો બધું પડ્યું પણ તારે ચો લેવાના આવે યાર.
પડે તો
હારે એટલે છોડજે દોયડો.
ના યાર, હવે બોથ્યા પર હું છોડતો નહીં.
તારા પાંચસો રૂપિયા દોરો આવી તું.
એટલે તને પાંચસો હાલે વાપરવા લઈ લે.
તારા દોયડાનું હું કોમ પડે તે તારા લેવું પડે હોય, જોતો નહીં કેવું થઈને રહ્યું હોય.
એમ ન થઈ રહ્યું હવે દોરામ તો કોઈ રહ્યું નહીં, ખાલી દોરું જ રહ્યું હો.
હા લાય તું દોયડો લાવજે લેજે.
હા રૂપિયા આલું દોરો લે.
આ
તું આજ વાકેન બેહી બેહીને પૈસા વધારે કમાઈ ગયો હ, મને ખબર જ પીવાના. ના ના
પાંચસો ઓછા પડો.
અલ્યા હું ઓછા પણ લાઈન યાર આવ ભુવાજી મારજો હા નહીં યાર તું કેમ?
મારા જોડી તો પૈસા પડ્યા પણ પાંચસો ઓછા પડો.
એટલે ચતુરજી સમજાવો ને યાર, ઓને લ્યો ને તમે લેજો લ્યો ને, તમારું મન રાખશે, સમજાવો ને યાર એને.
અલ્યા પાંચસો તો પાંચસો લઈ લે ને, એમના જોડે કશું નહીં.
બે હજાર આલો,
તારા જોડે વીસ રૂપિયા પીવાના નહીં હોય તો અત્યારે તું બે હજાર માગી.
આજ તો એને હરખાઈ આવી છે પૈસા લેવાની. આવો
હજાર રૂપિયા આલું.
બે આલો હાથમાં આવવાના ભાઈ, રફડું બફડું થઈ જતું.
શું કરું આગેવાન? મને મારીને કાઢવો પડશે મારો ફોટો.
અલ્યા હજાર હાલ દે ને યાર હવે.
હજાર રૂપિયા આલું પડે.
પંદરસો
આ હાલવા જ દઈ, રવા દે પડે છે, હું મારી રીતે કાઢ લઉં, રવા દે.
નહીં મેળા. હા હેડું થોડું તું આવજે આ બોલતા
એ નહીં, હું એ મને તું માં મારા પૈસા કેટલા પડી જતા એમ કે હમણાં બતાય તું એ લીધા, મને ખબર હે.
હા તું જા.
નહીં નહીં, આને લાખો મેં લેવો.
મારા જો મારા પાંચસોની નોટો કેટલી બધી હતી, આ એક જ નોટ પાંચસોની હતી.
અલ્યા તારા પૈસા વાતા એમ કેટલા હાથે વાતા વાતા કરી રહ્યો, સોનું મોનું બે ને ઓમ.
ના
મેં તારા પૈસા ચેન લીધા તા?
ચાલ લીધા તા.
ચેન લીધા તા? મારા જોડી આ પડો છે ખાલી, આ ખાલી પડો છે, એમાં દસ રૂપિયા.
હા તું એ હોય તો ખંતા રે
નહીં યાર, જો મારા જોડી આ દસ ની નોટ બીજી છે,
ના તેલા નોટો
એ દસ ની
દસની નોટ
વીસ રૂપિયા પડે મારા જોડી. નક હું માગતો છે, હું એવો ગોડો નહીં કોઈ.
મારા પૈસા પડી ગયા યાર થોમા.
તો નહીં
અલ્યા ચતુરજી, એ
મેં નહીં લીધા.
આવું યાર તન પાંચસો ને પચાસ રૂપિયાનું તો મારે પૈસા નહીં હોતા યાર આમાં.
ચતુરજી,
મેળાવે મેં ઘરે જાઉં
અલ્યા ચતુરજી પૈસા રાખજો બાપલો, ઢોલીને આવવા પડે ને, નકર પછી તમે કે લાવો તો મારજો તો કશું નહીં, ખબર હે તમને?
હા હોય યાર, આ માનતો નહીં.
એ આગેવાન તમારા ઘેર બેહીન તા વાની નેચી પાડે હ કે પૈસા લઈ લીધા.
માંગી દામ રૂપિયો ને હાર્યો તારો તો.
નીકળ્યું જ ના,
હા
વીસ રૂપિયા નીકળ્યા.
અલ્યા બાક્યા વગર હાલવાનું કર ને.
વીસ રૂપિયા માં ઘરે લાતો હું.
તમે બાગો અમે જઈએ.
એ ના ના ભુવાજી યાર, આમાં હજી થોડું દોરાની મિસ્ટેક થઈ હે યાર.
દોરાની એક મિસ્ટેક થાય બસ સમરી આલી જતી રહી.
અલ્યા સામરી તો તમારી ફેર આવશે યાર. ભુવાજી તમે જે વાત કરો યાર, સામરી કેમ ના આવે ફેર?
એટલે સામની કોઈ તમારા ઝઘડા જોવા નહીં બે વય આવતી.
અલ્યા તમે જ્યાં હોય તો ઝઘડા ને બાખવાનું થાય, એવું હાટું ના હોય.
ભુવાજી તમારે બેસી ગયો નહીં યાર તમે
તા
એટલે જોડાનું તમારા કઈ ન
અલ્યા દોરાવાનું મારા દોયડો મારો ખોવાઈ ગયો, એને બાંધ્યો તો શું કરવાનું?
અમાર હ
આ તો તમારો દોરો એ તમને ચમ ના હાલે? બે ચાપટ ઠોકો હાનો ના હાલે?
એટલે હા તમે ભુવાજી શાંતિ રાખો તમારે.
અલ્યા આ તો લઈ લે અમાર ચતુરજી આવે જો તમે.
અરે યાર ભુવાજી થોડું સારી રાખો ને યાર, અમારે થોડી મેકલ થઈ જઈ દોયરામાં યાર.
પણ તમારે કે મોણ મોણ રાખતા નહીં ને, શાંતિ રાખે.
તમારું તો રાખા ને બોલ્યા ના બેહી રહ્યો ને ખોટું કરો.
અત્યારે ઓમનું નહીં રાખતા પછી કોમ પતી જાય, તમારે નહીં રાખો.
સોમા, આમાં તું મને તારા ગીજા હરખા તપાસવા દે. તમ ખબર હે મારા પૈસા ખોવાય હે કોને?
પણ પણ એમને તું તું બબે વાળી ગીતા ના તપસી કે મારું.
હું આને મું હમણાં પેલા ભુવાજી બાયા કાયા થતા ને, જો ઉપરે ના, હા તો ઉપરે તાર તારું ઉપરે.
ઉભો રે, હા તે ઉભો રે, પણ ઉભો રે, હું શાંતિ ઉભો રહું. માં આ માં માતા આવશે, માતા આવશે.
લે હાલો લે.
લે ચતુરજી ભુવાજી નાખે લે.
અરે આખું ધૂળ બે હો, આ બાકી લો તમે તમતાર.
એટલે બાગતા નહીં યાર, દોરો એના ગીજામાં પડ્યો યાર.
ચતુર્જી પહેલી બીજી વાત કહું તમને, અમે આયા હા અમારે એક તો પેલા શું કે બે ટાયર વાળું ડિફેન્ડર ટુ, એમાં અમારી બેઇજ્જતી કરી બરોબર તમે?
હા હોવા હા, અલે એવું નહીં ભુવાજી, અમારા જોડે ગાડી નથી યાર.
હા અરે હું એમને કહેતો તમ તાર હું હેડીને આવી જાઉં. મને હું તમે હું કીધું કે તમારે સગવડ હોય તો તમે તાર તમે ફોર્મ એ કરજો, ના હોય તો કો ના કરતા.
ભુવાજી આ તો એમ કરીને એનું હાર પણ લેવા ગયો, પણ તમે ચેમ એમ લાવ્યો રે? અને આમ કે હું બધો ખર્ચો કરી નાખી આવા નવા મોણ હારે.
અને અત્યારે વાયકમ પાટ ઉપર બે હતા, જે જોવાનું એને જોતા વાયકમ બાકી રહ્યા.
એવું નહીં ભુવાજી, સમનીમાં દોરો માર્યો પણ દોરો આ અમારા આગેવાનનો ડ્રાઈવર કે હે, એને ડ્રાઈવર તરીકે તો એ રહ્યો, એટલે એના જોડે એના ગીજામાં દોર્યો હ, એટલે એનો દોરો કાઢવાની રહેતો.
તો અરે અમે આગેવાનમાં ચાલેવા જ નહીં આવ્યા, હું તો એમ જ કહું
ના ના, બેહો ને બેહો બેહો
તે અમે આગળમાં નહીં લાવવાના.
ના ચાલે જ નહીં ને.
બેહો બેહો,
એ બેસજો બેસજો વાળી બેસજો ને તમે.
જો હવે આવું થાય તો હું સો ટકા નહીં ઉભો રહું,
સારું બેહો બેહો,
કારણ કે હવે આ ભુવાનું કોઈ મોન નહીં રહ્યું બરોબર.
સારું બેહો તો ખરા.
જો આવથી તો ભુવાજી આપણે હેડ જો, હું કંટાળું.
આ જીનું જોવાનું એ હરામ જો નેચું ભોડું કાઢી બેસી રહ્યો હ.
એમને યાર થોડી જીભ લોબી ને એટલે બખારો વધારે થાય. હમણાં ખોટું એમને તમને ખોટું લાગી જાય, એટલે હું એમને બોલવાની ના પાડી હ.
તો જીના જોરાવાનું એમને હે ને તો એને જ બધું બોલશે બરોબર, તમારે બોલતા નહીં.
હોવ સારું, પણ હું દોરો તો લાવી આલું.
હા તો લઈ દો દોરો.
હા તમે બેહો.
કલાકના દોરો લાવો.
અને આ તમારા કાળી ભાખરી વાળો રહ્યો ને એના બહુ નાટક વધી ગયા.
હોવ હોવ હોવ, થોડું મારે ને એટલે વાંધો નહીં.
એના પછી તમે બધાએ ભેગા થઈને અમારી અમારી ઇજ્જત કાઢવાનો પ્લાન તો નહીં બનાવ્યો ને?
લે ચતુર લાય હેડ નહીં યાર, હાલ દે હેડ નહીં યાર કોઈને.
ના ના ભુવાજી યાર, ચમ તમે આવું લઈ ખાઈને મારા ચેર પડ્યા? બેહો તો ખરા.
એ ફોજ બી આવો ને તમે શિખર.
બેહો બેહો ભુવાજી.
માં યાર તું દોરો આલ દે.
તું મારા ગીતા તપાસ તો તું લે, તપાસી લે પેલા.
પરે બહુ કીધા તપાસું, ઉપરલા તપાસું પેલા.
ઉપરલા ગીતા જ નહીં હાલે માં.
હવે હું ને તલા તપાસું પેલા.
દોરો મેલ, દોરો મેલ, દોરો મેલ લે તું. પાંચ પાંચ હજાર તારા હતો.
લે ચતુરજી હેડે ભુવાજી શું કરો તમે
હેડો હેડો.
લે યાર તમારે ભુવાજી મેં કશું દીધું, અમે બાક્યા, તમે ઘડીક થઈને ઘડીક થઈને ઊભા થઈને યાદો યાર, આવું તો ચાલતું છે યાર.
ભાગે ભાગ.
ના ના બેહો તો ખરા ભાઈ, ખોટું યાર મારું ગરમ થાય.
અલ્યા
મામા.
લે એ ભાઈ, તમે ચમ આવું કરી રહ્યા રે?
હા, અમે કશું કર્યું નહીં, તારું બગાડ્યું નહીં કોઈ.
હે માં ભૂલ થઈ છે, માફ કરજે.
ભુવાજી અમનું હારું ના કરતા અને વાનું ભેગું હારું ના કરતા.
તમે હોય કે તમારું કોઈનું કામ જ નહીં લે, જતા રહો આઈ. ના ના, બધું પીરાવા બેહ્યા ઓય આઈ આઈ.
એટલે અલે ચતુરજી, એ ચતુરજી વાત કહો, આ બાજુ આવજો.
હવે ભુવાજી બેહો તમે.
આ વંઠી જેલો ચોહી લાયા ભો તમે આવો ના હોય યાર. અલે ગાડી મેલો લેવો ભો હતો હે.
લે એવું નહીં આગેવાન, તમે બોલ્યા ને બેઠો તો હું હાલત પેલા બેન કાઢું ને એટલે કમ્પ્લીટ થઈ જા.
અલે હું આ પેલા બે ઘડીક થઈ ડૂકો ચડાઈ ના ગાડી મેલો, મારે નહીં જોવડાવું યાર.
એ એ ભુવાજી તમને તો વંઠી ગયેલા કીધા,
તો આય નહીં ભુવાજી, લે ભુવાજી આઈ અમારા હમણાં એવું નહીં, આ અમારું હમણાં થોડું બનતું નહીં ને એટલે આવું કરી રહ્યા, તમને ચરાવો હ.
ચાલો ભુવાજી નહીં આવું કર્યો.
અને તમારે કવર જો જ્યાં મિયા ચારે ચારી બે તો તમારા કવરમાં પડે. હા
પણ ભુવાજી આવું તો કહેવાતું હશે.
મારા ને તમારા પાંચ રૂપિયા નહીં જોતા, બરોબર? હું તમારે હમણાં આયા હતા તમે મને બોલાવા, તો મેં તમારે મારું સાપડું બતાવ્યું હતું ને, તો આવા તમારા હજાર રૂપિયા લીધા ને તો તમારે બે માર વાળો બંગલો હોય, સમજ્યા?
હા, એ તો તમે મને કીધું તું. હોવા હોવા, પણ તમે બેહો તો ખરા તાની આવું કરો યાર. મારું બધી પૈસા ખર્ચેલું બધું આ તમારે હોમય કર્યું, ફૂલ લાયો, બધું બધું પાણી ભેગો યાર.
હા,
આ બધું કરીએ તાર કઈ બતાવવાનું?
એ તો વાતો નહીં, હું
તો મારું કોઈ પરમન જ ના રે નહીં યાર. ના ના,
તે તારા ઉપર મને રાખવું.
એ બધું જવા દો. હું હમણાં ધૂનો બે હે ને એટલે ફૂલ પીઠ બહાર વાતો કરો.
એ ચતુરજી દોયડો હાલ દીધો, એ બધી લાભ જવા દેજો, બેસજો.
હા ભુવાજી દોરો આલ્યો હેડો, હતો નહીં.
વાતો ને અત્યારે તમ તાર જેટલું બોલો એટલું. હમણાં હું ધૂનો બે એટલે મારા સમડી કહી દે કોણ પીઠ બહાર વાતો કરે.
હા
આમ કરજો ચતુરજી થોડાક તમે.
શું ઉપડ્યું લે તું?
ઘરે હતા લોટી કર કર કરો, એમ કેમ કેમ કરો,
અલે એ ઉડા આયું તું મોડી ના પાઈ કે ઘરે જાઉં, જાણે જતી રે,
જતો રે, રૂપિયો ની આલા હાથ કહું હું.
જાહેર જતું રે.
ચા.
અલે ચતુરજી
પૈસા લેવાના.
હા,
આ પેલું નાહ્યું યાર ઢોલી વાળું રીત ચડાય આયું પાહું મોડું પાહું ઢોલે નાહ્યું એરી.
તો વાંધો નહીં, મોડો આવ્યો, પૈસા નહીં મળે. પૈસા લેવાના તો જોકરી પતા નહીં તો કરી વગાડ. આપણે તમે ઝેરી કરો અને નવું ગીત કરાવો સારું.
એ ઢોલી ગોડા ઢોલ મેલી નાખી દે.
અને એટલે ગીત ના ગાતો પછી જાગડિયા તારા ગાવું હોય તો
એ બીજા
એ તમારા ચતુરજી સમજાની
ચતુરજી સમજાય દી યાર. હવે મારી હે ને એ ચતુરજી મારી વાત સાંભળો.
હું તમને નતો કહેતો આ સમરીમાં આગળ સાહેબ આગળ બધો પછી વોટર પડી ગયા.
એ ચતુરજી હવે હે ને ઓય મેમરી કાર્ડ હાલી જ ગયું, હવે કોમમાં રહે ને ચોખ્ખી વાત એ જાગડિયા ને ફાગડિયા સમજાવજો હવે.
વાહ વાહ વાહ, બોલશો નહીં તમે.
એ હા,
હું તમને ભુવાજી કહેતો હતો
એટલે મારા જાગરિયા કોઈ સમજાન જરૂર નહીં. એ અમર જાગરિયા શું સમજાવે?
એવું નતું, એવું કીધું તમે યાર એને ના બોલવા દેહો.
એ બધું જવા દો. જાગરિયા આપણે તું જતો રે, રેડી કરજો તમે.
આવો
એટલે આ
ના ના યાર,
તો
મોહનો રેડી કરું જાગડિયો હોય.
એટલે આગળ તમે બંધ હો ને યાર. ના હા તો બધું બંધ, બધું ઘરે જતા રહો યાર. શું લે કરી તું બધું? ના ના,
હવે પેલો આવ્યો જો રહી જતો તું
તું સમાજ બેસી જાય યાર. અમે શાંતિ બધું જે પૂછવાનું એ પૂછવાનું કરો.
તો લાવો હેડો સમરી માર, હું હાલત પૂછું.
એ વગાડ આપણે ઢોલી જાગે આપણે તું રેડી કર નવ વી ચરાય.
બસ શાંતિ તો રાખો. એ હરવે હરવે આવો મા પાપા પગલે આવો, હરવે હરવે આવો મા પાપા પગલે આવો, હરવે હરવે આવો મા.
ભૂલે વગાડવા લાયક તને બેહાડવા નહીં લાયક.
એ પછી દિલના ધબકારે મેરે દિલના ધબકારે ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. હે
આ ભાઈ
માં, મામા
મામા
તારો દોરો હોરી લા લ્યા.
અલ્યા લાયા લાયા ભુવાજી લ્યો.
લ્યો સમરીમાં.
બે ભુવાજી, અરે તમારા હાથે ના આવે.
પાંચ હજાર આલ દે મને પેલા.
હા
અલ્યા જાન યાર પાંચ હજાર વાળા અત્યારે
તારા તો માર ખાવાનો જ છે ઠેઠુંદી ના કરતી.
લોઢી ના કર્યો ને ગવા ચાક્યો હવે મેમરી હલી ગયું મારું.
એ સમરીમાન કહેવા દો, તમે બોલશો નહીં. એને હો બોલતો રહ્યો.
હું બોલશો ને વાયરો બોલશો ને બધું મેદાન મેદાન થઈ ગયું.
એ સમરીમાન કેવા આપણે લે કોઈ શાંતિ રાખો ને યાર.
તમે બધા આવું રાવાળા મોઢે હોય કન.
સમરીમાન કહેવા દો યાર, સમરીમાન કહેવા આપણે. એ સમરીમાન
હે ભાઈ દોર પાંચ હજાર આલો, દોર મળશે
હા અલ્યા ના જાન યાર વહી
નહીં. મારે લાખો ચમ મેળવવાનું?
કોને શું આગેવાન હું કાઢી નાખવાનો યાર. કોક કે યાર જોતા ભાઈ નહીં યાર,
હું લે કશું કહું, મને કીધું તો કે હું એને બોલાવ્યો તે મોં તૂટી જાય.
નકર દોરો બોરો હાથ ફૂટી જાય.
તારો મને આગળ સારું ના થાય.
ચતુરજી સમજાવો ને યાર એને કોક, નકર જો મારી મેમરી હલી જાય તો પછી આપે કાબુ આવશે જ નહીં.
સમજાવ હું સમજાવું ક્યાંથી એ સુમા મહાન હું પૈસા હાલ ઘરે ભૂલી ગયો હો અને હું એકદમ પૈસા થોડાક જ લઈને આવ્યો. હજુ મારે પેલા ઢોલવાળાને હાલવાના, હા બધાને હાલવાના હા.
તું
એટલે હા ને તે હે ને હું હમણાં ઘરે જાઉં એટલે તું મારે ચેચેરી આવજે અને હું તને દસ હજાર રૂપિયા લે, દસ હજાર રૂપિયા.
તું પૈસા પેલા લેતા હોય, પૈસા હાલ તો દોરો તા.
હાલ પાંચ રૂપિયા ખીચા લાયો નહીં હોય કે ઘેર મેલી ના એમ કહી
જો આટલા પૈસા હું લઈને આવ્યો પણ ઓછા પડે એવા. હા
પણ મને હાલ દે એટલા પછી તું બીજા હાલ દેજે મને. એટલે તું
પણ મારે હજુ પેલા ઢોલવાળાને હાલવાના, બધાને હાલવાના,
એ ઢોલ વાળા નહીં હાલવા, તું મને હાલ ના કે દોરો નહીં હાલું. હા તું કોઈ ઘરે મિલી મારા.
પણ મને બતાવી દીધા.
ઉભરે ઉભરે તું તો ગીતા તા પછી નહીં, એ તો મારો પર્સનલ વીમાં વી
મારા આમાં તો મારા તારા તપાસો છે. કઈ થાય પેલા ભુવાજી આવી જાય મને
ઈ ઈ હજાર રૂપિયા મારા ડોસી આલે આલ્યા.
અચાનક કે ડોશી નહીં તું બધા. જો મને ખબર હે મારા પૈસા પડી ગયા હતા.
બે માં પૈસા લાયા, માં દસ રૂપિયા લાય પેલા.
હા મારા પૈસા પડી ગયા હતા. હા જો હજાર રૂપિયા ક્યાં કેટલા ક્યાં તો અમે પૈસા તું બોલે
પાંચ હજાર હજાર મારા લઈ ગયો તું પાંચ હજાર.
પેલા કેટલા બોલે હજાર મારા જ છે યાર. તું હમણાં પડી ગયા હતા, હમણાં પેલા ભુવાજી હેડે ને એટલે મોનવા નતો દેતો.
ના તું આ જો એ જોડું મેં વાળા પૈસા લીધા હતા કોઈ
મને એવું ખબર.
જો ના પાડા તને
ના મારા નહીં. જો હું દોરું નહીં આલું તું પ્યાલી છેલ્લી વાત કહું તને.
માલ લઈ યાર
પોત આલ દે હવે આગેવાની માં લાખો તમે તું લાખો ખાઈ લે પે મારો તો હાલ દો
રવા દે. હું તો ના ખમું લાખો બાપો પણ હું તો લાટકો કોનમાં
તે જા તીમાં દોરો તોડ નાખ્યું.
તું
ખબર નહીં પડતી યાર, તું હાલ દે નહીં યાર.
તું જોરું એમ કે કે દોરું બાય મેકલ તો દોરું આલ દો એમ કે તને તું
ચોય નહીં જોરું એવું નહીં કીધું યાર.
જોરું હેડો આપણે બે બાય હેડો.
અલે આગેવાને તને લાફો મેલે તો તું તાર ચતુર્ય લાફો દઈ દે ને.
તો તું મને એક લાખો મેળો દોરો આલ.
લાફો તો ના દેવા દો, હું તું બે ને જોરું યાર.
તો આગેવાન કે એક લાખો ખાલી મારો
લે આગળ ના ખાય યાર, તું હાલ લઈ યાર.
પણ દોરો નહીં મળે.
હું તને પંદરસો રૂપિયા આલું યાર.
તું બંડલ આલ દે હેડ પેલા.
બંડલ તો પડ્યા મય તઈ નોટો જો બધી પતા નહીં હે. આ લીની હે, લીની એકાલું પીવા તાર
એ પતા નહીં વીસની માર તો વીસ વીસ રૂપિયા તો મારા જોડી પડે. હા તું મને ભાવ ના બતાય.
જો લે તને ત્રણ પંથો ની આલી લે તાર પતાની જ છે.
એ બીજી એક આલ દે.
બે આલું પતાની
પતા નહીં તઈ ના
તઈને જ પડી લે તાન.
પતા ના
પછી પેલા ઢોલવાળાને હાલવાના લે બે આલુ.
હા હા તઈ
અલે ઢોલવાળાને હાલવાના ના કરવા દે હપુચો રહે.
તો હું એ નહીં હાલ તઈ નહીં એક આલ દે ને એક બધું તો જ્ઞાન મોટો થઈ જવાનો.
બરાબર હું ગલું
હું તો કઈ
તૈન થઈ જઈ.
તી એક લઈ લીધી મારે વાસ્યું હું
અલે યાર એવું આવું કરી યાર તું તું તો હાલતો નહીં, નકર નહીં હાલો દોરમ બોલો રવા દે.
મોતી નહીં ઉતારે મેં એક વાર મોતી પેલી લે લે લે
લે આટલું મન રાખ મારું. આ જો જો પૈસા પૈસા કેટલા વધ્યા ખબર? બસો રૂપિયા વધ્યા. બસો રૂપિયા ઢોલવાળાને હાલવા પડે તો એક બે ત્રણ ચાર અને આ પાંચ નોટ બસો રૂપિયા થયા. આ બસો રૂપિયા થઈ ગયા, વીસ રૂપિયા ઉપર વધા એટલે બસો રૂપિયા ઢોલવાળાને હાલવા પડે.
એ તો તું ત્રીસ રૂપિયા દેજે ને બીજા અને દોરો લઈ જતા.
હા દોરો તો લાતા જોડે. હ
એના હું હજુ તારો પૈસા માંગુ નકર લાખો મિલે પછી
ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા.
તી પેલા દી માં
હા હલવાઈ ગયો વેચી વેચી દારૂ ને દારૂ ના. લ્યો ભાઈ આપણે જય સમડીમાં આપણે ચાલુ કરો.
જતી રે માતા જતી રે.
તારી આપણે પરથી સમડીમાં લાવ ઢોલી વાળા વગર.
ચતુર્થી પોચો લા એને ઘડીક સમજી ઠરી જાય એને હું ગરમ કરવાની.
હુવા હુવા ગરમ કરી પડે આમ કમ્પ્લીટ. માતા મારો પવન આવે ને એટલે સમડીમાં આવે ને.
મારે જો મારે સારું થવું પડે ને એ કશું મેં નહીં આવે, એ હાલત દાહી જાય એનો ભો.
તમે બેહી જાઓ યાર, ભુવાજી નાહી જાય. તમે હું કહું એટલું કરો, તમારે બેહી જ રહેવાનું. હું કહું ને એટલે તમારે જવાબ આલવાનો.
મારે હવે હાલી હવે મેમરી હોય હે ને ફોર જીબી ફૂલ થઈ ગયું, હવે અપડેટ માંગી રે અપડેટ.
એ વગાર ઢોલી વગાર.
એ રમાયા મારી રમાયા આજ મારી સમરી રમાયા રમાયા મારી રમાયા આજ મારી સમરી રમાયા રમાયા મારી રમાયા આજ મારી સમરી. પૂછ્યું
આનું હું થયું?
એ ભાઈ
બંધ થઈ ગયું બધું.
બંધ નહીં થઈ ગયું માતા મને કહેવાનો ટાઈમ થયો.
બોલો બોલો ભુવાજી.
આ બધું તારા થયું ને,
હા
આ દોરડાના લીધે થયું. હા
અરે હું વાત કરો હો. એ દોરાના લીધે કેવી રીતે થાય? દોરો તો બાંધ્યો ખાલી હાથે.
અલે હાથે બાંધ્યો નહીં, આ બધું તારા ભેરોનું બધું થયું ને.
હું હું ભેરણ્યો આગેવાન તમારા અમને વાત તો કરો.
હા અલ્યા વાત પચાસ વખત કરવાની હોય છે વાત કરી યાર ચતુરિયા તું એ.
અલે હોવા હોવા
ભુવા એ હે કોઈ મું હ
હુવા હુવા ક્યાં દે સમરીભાઈ તમે લાવા ભુવાજી.
મું હોય તો હાલ જ કહી દઉં તો.
હમણાં ધુવાજી ધૂનશે. જાઓ રાગીને રેડી કરો.
એ આવો આવો
ફૂલા ઉડાડશો.
મારી સમરી આગેવાનના કોખારું કરજે બા.
ચતુરજી ભુવાજી તમે લાયા પણ ભુવો ખાલી ભોડી હલાવા કશું કેતો નહીં.
દેવ
અલ્યા કી હતો ખરો યાર.
હા ના
યાર તમે આ હું ગાલી ભુવાજી આવી તમે સોમાં
વ્યાન ભાઈ. હા
સા સા
હુવા
એ ભાઈ, તમે આગેવાન હતા?
આગેવાન હતો, હાલ તો આગેવાન જ નહીં રહ્યો હોય.
પેલા હતા કે નહીં હતા?
પેલા તો હતો. હોવા
એ ભાઈ,
તમને જેટલું કે એટલું કયો.
તમારા ઘરે કોઈ આમ પેલું શું કહેવાય યાર, અરે બોમન બોમન પેલું કોક માગવા આવે એ આવ્યો તો લે ભાઈ, તો તાંત્રિક ગાય શું કે
મામા
આયો તો આયો તો સાચી વાત હે.
આવ્યો તો?
હોવા
વગાડો.
હે માં.
હું
હા ભાઈ દોઢ.
હુવા હુવા
સા સમા
હા
હુવા
હા
વગાડો હતા.
મામા.
ભાઈ,
મામા.
અલે એ આયો તો
હોવા આયો તો.
હુવા
તું એ તારા ઘરમાં બેહાડે તો લે.
અલ્યા બેહાડ્યો તો ઘરમાં સોફા બેહાડ્યો તો ભુવાજી.
ત્યાં આગેવાનનું સોફા જેવું કરી નાખ્યું.
અલ્યા તને ખબર હોય તો તને જ ના લાવ્યો હોય છે વાત કરું તો તું સમજાય ને ઓને. અરે દોઢમાં બોલી રહ્યો યાર.
લે હો. યાર આપણે સમડીમાં બધું સારું કરશે.
નકર આવા હે ને આવા બધું
એ ભાઈ,
હા માં હા માં
ચાક્યું યાર હોય.
જે કરીને જો
હુવા
લો કાવતરું કરીને જો લે.
અલ્યા બુવાજી તમે
વગાડ થોડી વગાડ માતા પાવરફુલ આવી.
એ સમરીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે. એ ચંપા વેણો કેવડો વેણો રે ગુલાબી ફૂલ, ચંપા વેણો કેવડો વેણો રે ગુલાબી ફૂલ. મારી સમરીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જતો રે. મામા
એ ભાઈ,
માં આવા તને જે.
એ દેખાય એ સારું કર માં કોક તું.
અલે ભાઈ, હું તારું સારું કરવા આવી હતી, પણ તું ભાઈ મારું ખોટું બહુ બોલી ગયો. મારું ખોટું બોલી ગયો, મારા ભુવાનું ખોટું બોલી ગયો, મારા ભટાનું ખોટું બોલી ગયો, મારા હંગાત જાગડીઓ આવે એનું ખોટું બોલી ગયો.
સાચી વાત.
ભાઈ બોલો કે નહીં?
હાચું હાચું માં, એ ભૂલ તો થાય, દરેક ની થાય.
કગરી પરો હવે, કગરી પરો.
એ માં ભૂલ ચૂક ગુનો માફ કરજો.
ભુવાજી, હવે એમનું જોડે આ થોડું મારું જોઈ લો.
એટલે વચ્ચે ના બોલે ને યાર, નકે એક લાફે હમણાં લોબી સાઈડ થઈ ભૂઈ જઈ.
આપણું પતાન કરો.
સમજાવો યાર સોમા, જો હવે હલી હો ભાઈ, હવે મેં નહીં આવ.
ઓ વાહ. હા માં, આગેવાન તારું જે થઈ ગયું એ ભૂલચૂક થઈ ગયું એ માફ કરવા કરી દે આગેવાન.
હે ભાઈ,
હા માં.
આ ભુવો મેં ઘરમાં આવ્યો
ઓ ઓ.
મામા,
એટલે તમે એમ કીધું કે આ ભુવો તો જેવો તેવો હ, ઓના કોઈ દેખા નહીં, કોઈ હપે થાહા નહીં, મારું કોઈ હારું થાહા
સાચી વાત.
સાચું સાચું માં.
નહીં.
સાચું સાચું.
લે કોઈ ભુવો જેવો તેવો નહીં લે.
સાચું.
અરે આ ભુવાના હંગાત જે સાંભળ્યા ના એને ખાઈ જાય લે.
એ સુતરી લઈને જાસ્યો શેલું ન વાગે, સુતરી લઈને જાસ્યો શેલું ન વાગે, મારા એ બધાને શેલું ન વાગે. મામા, ખમા ખમા
એ ભાઈ,
વચ્ચે બોલો ચમ હોફી રે તમે બોલો ને યાર.
ના, એ તો એકદમ અને આવા આગેવાન તમે કશું
અલે આ પવન તો આવો, હું કલાક પવન ચાલુ રે પછી
એ તો કેવું પડે યાર.
આ જો ભુવાજી જો કેવું બોલે. હા.
એ તો ભુવાજી કહી દે જેવું બોલશે એવું, તમે શાંતિ રાખો.
એ ભાઈ,
હા માં.
તું એના ઘરમાં બેહાડ્યો, બોની બોની પાયું.
હા માં.
ઘરમાં તો બેહાડ્યો પચાસ વખત કીધું માં, પણ કોક આગળ તો કયો માં.
અલે આ ભાઈ,
હા માં.
હું તારા ઘરે આવ્યો તો તારા જોવા.
હવે મેં તો તમને કીધું કે તમે આયા હતા મારા ઘરે જોવા.
એટલે તમે આગેવાન એમને વિચારીને કે યાર, તમે ડાયરેક્ટ પેલું કરો એટલે.
અલ્યા કે તો મારે કેવું પડે, એ તો જોવાનું કે તો હું તો ખોટું કહું એમાં.
બુઆજી દોયડો લઈ છે પેલો.
તારી આશી ના હોશિયારા તું છે મારું બધું.